નીચે પડી બે
એટલે આવતો રહ્યો.
ભાઈ કે મેં તમને 1000 રૂપિયા આલ્યા હે કે મારા નામની હાડી લાવો પણ.
હમ. તે આવવાનું કે લેવા એમ ના.
નહીં લાવી શું કરું?
અંદર ચીકડી નહીં. લે લે રાખા બધું રાખા. ઓ, એક જ એક બધી બા ભલે એક જ ગોળી દેવી છે, ઓધા થઈ જાય તો પાછા.
કરાવવા કરી લેવાનું.
પાક કિલો કરે ને તાર શું થાય ખબર?
હમ.
શેરના શેરના કરી 300 ગ્રામ કાંબ્યું અને બીજું શું હોય?
અત્યારે તો હમ. હમ.
શેરું હોય કિલ્લામાં બધું કરાવી નાખાય તો.
એક કિલોના 2 લાખ થાય, 2 લાખ, 1,89,000 છે અત્યારે. આટલો ભાવ શેડવા નહીં રે કોઈ વીઘો એમ કહેતા હતા.
સાચી વાત છે બોલો.
આ ભેંસ ભાવ સાડે ચાલે.
તો હું રાખીને ઠપકારાને.
હે, ભેંસો તો એની મન વિયા એમ ભેળી થતી આવે વેચે રાખ. મારે મગફળી ઉપાડવાની છે.
જો તમે હતા.
તો શાક રોટલા બનાવી નાખો તમે. તો અમે ખાવા આવો ને મગફળી ઉપાડો તો હા અમે પડી.
હું ગોળી કરીને ફરું.
મગફળી ઉપાડવા આવી જાય હાડો છોકરો, ફટાફટ ઉપાડી નાખો. આવડો ટેમ્પો થયો છે, હજી આખા ક્ષેત્રમાં પડી છે. જો અડધી પાડે ભોંય. હમ. એમ ના લેવાય, હરખી લેવાય. રાગે રાગે લેતો પણ ક્ષેત્રમાં પડી તો પછી હલો કોણ કરશે? હમ.
એ દીના પાથરા ઉપર પાથરો રાખો, એમ ના ચડાવો. પેલા ભોંય આખે આખો પાથરો મેલી ગયો, આખો પાથરો જ ભોંય મેલવાનો આમ એવી રીતે પાછળથી તમારા સામે તાણો. હા, એનામાં સડતા સડતા મેલતા મેલતા આઈડિયા હતો. એટલે આ ઓલે લાસી જીધો હતો પાથરો. ચાલો, તાપનો બધા મગફળી ઉપાડવા થાય છે. સવારના ઉપાડી હતી એટલે ટેમ્પો કર્યો હતો. પાછા વળી રોટલા બીજા ખાઈને પાછા મગફળી ઉપાડવા જવું છે.
કાકા, પાણી પીને આપી દીધું.
આખો દાડો કાંઈ પાણી ના પીવાનું હોય. મગફળી વરહાળે સારી થાય અને ઉનાળે એને પાણી જુએ ઓછામાં ઓછા 20થી 25. અને વરહાળે તો અમે ત્રણ પાણી વાળ્યા છે, મગફળીમાં પાકી ગઈ, ખાલી ત્રણ પાણી. અને મહેનત ઓછી થાય અને બે સારી. અને ઘણી સાલ તે માટિયાર જમીનમાં હોય તો આવા ઢેકોડા આવે. માટિયાર હોય ને થોડીક તો ઢેકોડા બહુ આવે. હજવામાં ઢેકોડા આવે. ઢેકોડા વાળાને ઓલી જુએ. રેતિયાળ જમીનમાં ખાસ કરીને મગફળી જ વાવેતર કરો ને તો સારું મળે આપણને. સારનો પૈસો આવે, પછી મહેનત ઓછી, ડાયરેક્ટ કાઢીને થ્રેસરમાં નાખી. ઢેકોડા આવે તો મહેનત થાય. એમાં શું કે ઢેકોડામાં આ પથરા બધા વેણવા જોઈએ, તાર ઓનલાઈન થાય ભાવ. ઓનલાઈન આવી જાય ને ભાવ તો સારો. તમે બધા પોટકામાં તો હું ઉપાડું. રેડી?
નથી આવ્યો તો.
હા, મારા વિહામાં ખાવા આવી ગયા બધા. હા ભાઈ, તો થોડી થોડી પાથરા નાખવા ગયા. દીનો ભાઈ, આશીન ભાઈ, તું તો કામની કુડી છે.
કેમ?
કુડી જ છે ને.
નથી કરતી.
એક કાં આવે રા પોટકા ઉપાડે હું.
તમે જ કામ કરો પેલા. ઉતારો.
આમાં કાંઈ એક લીલી ઊભી છે ને, જેથી ઉખાડશે.
ઉંદરડી જાય, ચંદી ઉંદરડી જાય, ચંદી ઉંદરડી જઈ હું. એટલે મગફળી ઉપાડી રહ્યા છે ત્યારે હાલમાં હજી ઉપાડવાનું ચાલુ છે. અમુકાથી ઉપાડી લીધી છે, ત્યાંથી પરલી સાઈડ બાકી છે અને આટલો ટેમ્પો થયો છે, હજી ઉપાડવાની છે.